નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કેન્દ્ર સરકાર દ્વારા આઠમા પગાર પંચનું ગઠન કરી દેવામાં આવ્યું છે. હવે મિત્રો, વાત કરીએ આઠમા પગાર પંચ માટેની કમિટી કે તો કે જેમાં એક સભ્ય, બે ચેરમેન અને બે સભ્યોની ત્રણ સભ્યોની કમિટી નીમવામાં આવે છે અને સાથે જ અગિયાર મહિનામાં આ કમિટીને સરકાર દ્વારા ટર્મ્સ ઓફ રેફરન્સ કે જે આઠમા પગાર પંચમાં કહી શકાય તેવી શરતો પણ નક્કી કરી દેવામાં આવે છે. હવે મિત્રો, વિડીયોમાં વિગતવાર જાણીએ કે આઠમા પગાર પંચમાં મોંઘવારી ભથ્થું, ટીએ, ડીએ વગેરે શું વધારશે અને શું ફોર્મ્યુલા હશે, તેમજ મોંઘવારી, એચઆરએ વગેરેને લઈને અનેક ચર્ચા કરશું. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. આઠમા પગાર પંચની વિધિવત જાહેરાત ગત ત્રણ નવેમ્બર બે હજાર પચીસના રોજ કેન્દ્ર સરકારના પ્રસાર અને માહિતી પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવ દ્વારા નક્કી કરી દેવામાં આવી છે. ટર્મ્સ ઓફ રેફરન્સ કે જે આઠમા પગાર પંચના છે તે મંજૂર કરી દેવામાં આવ્યા છે. હવે મિત્રો, વાત કરીએ નિવૃત્ત હાઈકોર્ટના જજ ડોક્ટર રંજના પ્રસાદ દેસાઈને આઠમા પગાર પંચના કમિશનના અધ્યક્ષ બનાવી દેવામાં આવ્યા છે અને સાથે જ બે સભ્યો જે છે તે પણ આગામી અઢાર મહિનામાં દેશભરમાંથી જે ફુગાવો, મોંઘવારી, યુનિયન, વિવિધ યુનિયનો સાથેના વિશ્વના અલગ અલગ દેશોના પગાર ધોરણ વગેરેનો અભ્યાસ કરીને આગામી અઢાર મહિનામાં એટલે કે લગભગ ત્રીસ જૂન બે હજાર સત્યાવીસ સુધીમાં પોતાનો રિપોર્ટ જે છે તે સરકારને સોંપશે. ત્યારબાદ સરકાર છ મહિનાની અંદર આ કમિટીના રિપોર્ટ પર અભ્યાસ કરી પહેલી જાન્યુઆરી બે હજાર અઠ્યાવીસ સુધીમાં લગભગ જે છે તે આઠમો પગાર પંચ જે છે તે લાગુ કરી રહી છે. હવે મિત્રો, વાત કરીએ આઠમા પગાર પંચ પહેલાં શું મોંઘવારી ભથ્થું, ટીએ, ડીએ વધશે અને કયા કયા ફાયદા મળશે? આઠમા પગાર પંચ લાગુ થયા બાદ મોંઘવારી ભથ્થાનું શું થશે? આગામી અઢાર મહિના સુધી આશરે ત્રણ વાર ડીએમાં વધારો થાય તેવી આશા છે. હાલ ડીએ અઠ્ઠાવન ટકા છે, ત્યારે ડીએ અને અન્ય ભથ્થા વિશે શું ડિસેમ્બર બાદ પણ વધતા રહેશે? તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. વર્ષ બે હજાર પચીસની અંતિમ મોંઘવારી ભથ્થાનો વધારો થઈ ચૂક્યો છે. હવે મિત્રો, જણાવીએ કે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ જે સાતમો પગાર પંચ છે કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે તે પૂર્ણ થઈ રહ્યો છે અને પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આઠમો પગાર પંચ લાગુ લાગુ થવા જઈ રહ્યું છે. ત્યારબાદ વર્ષનો જે અંતિમ વધારો છે જે સાતમા પગાર પંચનો તે પણ થઈ ચૂક્યો છે. હવે મોંઘવારી ભથ્થું ત્રણ ટકાથી વધીને અઠ્ઠાવન ટકા પહોંચી ગયું છે, જે પહેલી જુલાઈ બે હજાર પચીસથી લાગુ થઈ ગયું છે. સરકારે આઠમા પગાર પંચની શરતો નક્કી કરી નાખી છે અને પંચને પોતાનો રિપોર્ટ આગામી અઢાર મહિનામાં સોંપવાનો આદેશ આપ્યો છે. એનો અર્થ એ થયો કે ભલે આઠમો પગાર પંચ લાગુ પડ્યો, ત્યારબાદ કર્મચારીઓને તેમનું એરિયર્સ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી મળશે. હવે મિત્રો, વાત કરીએ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ બાદ પણ ડીએ એટલે કે મોંઘવારી જે ભથ્થું અને મોંઘવારી રાહત તેમજ એચઆરએ અને ટીએ જેવા ભથ્થા વધતા ડીએ ક્યાં સુધી વધશે? તો કે આઠમા પગાર પંચની ભલામણો સંપૂર્ણ રીતે લાગુ થયા બાદ મોંઘવારી ભથ્થાની ગણતરી સાતમા પગાર પંચના આધારે થતી રહે. વિશેષણના અનુસાર ડીએમાં દર છ મહિને થનારો વધારો ચાલુ રહેશે અને આગામી અઢાર મહિનામાં ત્રણ ચાર વખત ડીએમાં વધારો થાય તેવી આશા છે.
હાલ મિત્રો માંડીએ તો કે અઠ્ઠાવન ટકા છે એવું માનવામાં આવી રહ્યું છે. અનુમાન છે કે આગામી અઢાર મહિનામાં તે વધીને લગભગ સડસઠ ટકા પાર પહોંચી ગયો હશે. હવે મિત્રો વાત કરીએ મોંઘવારી ભથ્થાને લઈને, તો કે બેઝિક સેલરીમાં ભેળવી દેવામાં આવે, એટલે કે મર્જ કરી દેવામાં આવશે. જો દર વખતે લગભગ ત્રણ ટકાનો સરેરાશ વધારો ગણીએ તો પહેલો વધારો છ મહિના બાદ એટલે કે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ એકસઠ ટકા, બીજો વધારો બાર મહિના બાદ એટલે કે એકત્રીસ કહી શકાય પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ એકસઠ ટકા, ત્રીજો વધારો પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસ સત્યાવીસના રોજ સડસઠ ટકા સુધી પહોંચી શકે છે. ડીએ વધારાની ફિટમેન્ટ ફેક્ટર પર શું અસર થશે? ફિટમેન્ટ ફેક્ટર એ મલ્ટીપ્લાયર છે, જેની જૂની બેસિક સેલરીને ગુણીને નવી બેસિક સેલરી નક્કી થાય છે. દર વર્ષે કર્મચારીના મૂળ પગારમાં લગભગ ત્રણ પોઈન્ટ પાંચ ટકાનું ઇન્ક્રીમેન્ટ મળે છે. અઢાર મહિનામાં બે વર્ષના ઇન્ક્રીમેન્ટ અને ત્રણ ડીએ વધુ મળીને લગભગ વીસ ટકા સુધી મૂળ પગાર વધી શકે છે, જેનાથી હાલનું ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ અઠ્ઠાવન ટકાથી વધીને લગભગ એક પોઈન્ટ ઇઠ્યોતેર સુધી થઈ શકે છે. જો ફેમિલી યુનિટ ત્રણ ટકાથી વધારીને ત્રીસ કરવામાં આવે અને પંદર ટકા મોંઘવારી ભથ્થા તેમજ ફેક્ટર્સ પણ જોડવામાં આવે તો ફિટમેન્ટ ફેક્ટર લગભગ બે પોઈન્ટ તેર સુધી પહોંચી શકે છે. એટલે કે કર્મચારીઓને વર્તમાન બેસિક પગાર બમણાથી પણ વધુ થઈ શકે છે. અન્ય ભથ્થા એટલે કે એચઆર ટીએડીનું શું છે? તો કે એના ઉપર મહત્વપૂર્ણ ભથ્થા પણ વધી શકે છે. તો હવે મિત્રો જે આ પગાર વધારો છે એના માટે કેન્દ્રીય કર્મચારીઓ પર લાગુ થતાની સાથે ટીએ, મોંઘવારી ભથ્થું તેમજ એચઆર તમામ ભથ્થાઓ જે છે તે વધી જશે અને જેના કારણે બેઝિક સેલરી પણ જે મળનાર સેલરી છે, જેમાં હાલમાં મળી રહેલો પગાર છે એમાંથી પચાસ ટકા જેટલો વધારો થાય તેવી સંભાવનાઓ છે. તો આવી જ નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.